મિત્રો, બે હજાર અને સોળના મોડલની વિટારા brezza આપણા સ્ટોકની અંદર આવી ગઈ છે, જે આપને મળવાની છે ફક્ત ને ફક્ત પાંચ લાખ અને ચાલીસ હજાર રૂપિયામાં. કારની કન્ડિશન આપ જોઈ લો, એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશનમાં, સુપિરિયર કન્ડિશનની અંદર આ કાર આપ મળવાની છે. બે હજાર સોળનું મોડલ છે, વીડીઆઈ વર્ઝન છે અને ડીઝલની અંદર આ કાર અવેલેબલ છે. કારનું અંદરનું ઇન્ટિરિયર બતાવું અને સાથે ટાયરોની કન્ડિશન પણ આપને જણાવું. કાર આપને સુરતમાં જોવા મળવાની છે. પ્રાઇસ ફિક્સ એન્ડ ફાઇનલ છે પાંચ લાખ અને ચાલીસ હજાર રૂપિયા. જોઈએ અંદરનું ઇન્ટિરિયરનું ગાડીની કન્ડિશન છે, જેની અંદર આપને સ્ટેરિંગ કવર અને કંપની ફિટેડ મ્યુઝિક પ્લેયર મળી જવાનું છે અને સીટિંગ કન્ડિશન કંઈક આ પ્રમાણે છે. એસયુવી કેટેગરીની ગાડી આવે છે, જેમાં બેક સાઈડમાં જબરજસ્ત લેગ સ્પેસ મળે છે અને બેક સાઈડથી કંઈક આ પ્રમાણે દેખાય છે. પચાસથી સાઠ ટકા આસપાસના ટાયરો છે. આ ટાઈપની ટાયરોની કન્ડિશન છે. પાંચ લાખ અને ચાલીસ હજાર રૂપિયા ફિક્સ એન્ડ ફાઇનલ પ્રાઇસ છે. કાર આપને સુરતમાં જોવા મળશે. અગર ઇન્ટરેસ્ટેડ હોય તો ઉપર મોબાઈલ નંબર દ્વારા કોન્ટેક્ટ કરી શકો.